તો નજર કરીએ ડભોઈ ઉપર તો rajkot અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીને લઈને ફાયર વિભાગ દ્વારા તેમજ સ્થાનિક નગરપાલિકાઓ દ્વારા જુદા જુદા સ્પોટ ઉપર ફાયર સેફટી ધ્યાનમાં રાખી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું હોય અને જેને પગલે ડભોઈ પંથકમાં પણ ફાયર વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ફાયર સેફટી સાધનોની ચકાસણી તેમજ વિવિધ દુકાનો, કોમ્પ્લેક્સ, હોટલોમાં ફાયર સેફટી ચેકિંગ કરી અને જ્યાં ફાયર સેફટી નથી તેમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી અને તકેદારીના ભાગરૂપે ડભોઈમાં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં 11 જેટલા મિલકત માલિકોને નોટિસ આપવામાં આવી હતી.
આજે ડભોઈ નગરપાલિકાના વિસ્તારમાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા ચીફ ઓફિસરના આદેશ દ્વારા અહીંયા બધા જ લોકેશનમાં જે જે જગ્યાએ કાનૂન મુતાબિક ફાયરનું ઇન્સ્ટોલેશન નહીં કર્યું છે અને કાનૂન મુતાબિક જેમને ફાયર એનઓસીની રિક્વાયરમેન્ટ છે તે તે લોકેશનમાં અમારા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને તે તે જગ્યાએ નહીં ઇન્સ્ટોલ કરેલું છે અને એનઓસી નહીં લીધેલી છે એમને નોટિસ આપવામાં આવેલું છે અને એ પ્રક્રિયા હાલ આજનું પૂરતા ચાલી રહી છે.
કેટલી જગ્યાએ નોટિસ આવી આજે?
હમણાં સુધી હાલ 10થી 11 જગ્યાએ નોટિસ આપેલી છે અને હમણાં પણ પ્રોસેસ ચાલુ.